Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ઘરમાં જ રહેલી સામગ્રીનો ઉપયોગ કરીને માવા વગર એકદમ ટેસ્ટી ઘઉંના લોટની barfi, જે ફક્ત ચાર જ સામગ્રીમાંથી બની જાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. વાર ત્યોહાર ઉપર કે કોઈ પણ ભગવાનના પ્રસાદ તરીકે પણ આ barfi તમે બનાવી શકો છો. સુખડી પણ ભુલાવી દે એવી ટેસ્ટી આ barfi લાગે છે. તો ચલો એને કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે એક કઢાઈ લઈ લઈશું. એની અંદર આપણે 1 કપ જેટલો ઘઉંનો લોટ લઈ લઈશું. આપણે જે રોજ રોટલી બનાવવામાં વાપરીએ એ જ બારીક અહીંયા લોટ લેવાનો છે અને ધીમા તાપે હવે સતત હલાવતા રહીને આપણે 2થી 3 મિનિટ આ લોટને કોરો જ શેકી લેવાનો છે. ઘી આપણે પાછળથી ઉમેરીશું. પહેલાં આ રીતે કોરો જ આપણે જો લોટ શેકી લઈશું તો બરફીનો કલર ખૂબ જ સરસ બ્રાઉન આવશે. તો વધારે નથી શેકવાનો, 2થી 3 મિનિટ બસ થોડો કલર બદલાય અને સુગંધ આવે ત્યાં જ સુધી આપણે એને શેકવાનો છે. તો 2થી 3 મિનિટ લોટને શેક્યા પછી તમે જોઈ શકો છો લોટનો બસ થોડો એવો કલર બદલાયો છે, થોડો એકદમ આછો બદામી રંગનો કલર થયો છે. વિડીયોમાં કદાચ પ્રોપરલી કલર નહીં પણ દેખાય. તો હવે એની અંદર આપણે 1/3 કપ જેટલું ઘી ઉમેરીશું. આટલી ક્વોન્ટિટીમાં આટલું ઘી આપણે ઉમેરી જ દેવાનું છે અને ઘી આપણે બરાબર મિક્સ કરીને આ લોટને ફરીથી 3થી 4 મિનિટ માટે શેકી લઈશું. ઘી તમને ભલે આ સ્ટેજ ઉપર ઓછું લાગે પણ વધારે પડતું ઘી આમાં નથી ઉમેરવાનું. પાછળથી આપણને જરૂર લાગશે તો જ આપણે બીજું ઘી ઉમેરીશું, કારણ કે જો લોટમાં ઘી વધારે પડી ગયું તો પણ barfi આપણી સેટ નહીં થાય. તો અત્યારે બની શકે એટલું આ રીતે આપણે પ્રોપરલી એને મિક્સ કરતા જવાનું છે દબાવી દબાવીને, અને ધીમા તાપે એને શેકી લઈશું. 3થી 4 મિનિટ તમે શેકશો એટલે ઓટોમેટિક જ આ રીતનો એનો કલર પણ બ્રાઉન થઈ જશે અને ઘી પણ થોડું છૂટું પડશે. તો હવે એની અંદર આપણે 3 ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું, 1 ટેબલ સ્પૂન ઘી ઉમેરીશું, કારણ કે મિલ્ક પાવડર ઉમેરીએ તો થોડું એ સૂકું થઈ જતું હોય છે. 0.75 કપ અહીંયા દળેલી ખાંડ ઉમેરી છે. બધી જ વસ્તુને આપણે બરાબર હવે મિક્સ કરી લઈએ. જે નોર્મલ આપણી સાદી ખાંડ હોય એને જ મેં મિક્સરમાં પીસીને દળેલી ખાંડ બનાવી દીધી છે. મિલ્ક પાવડર ઉમેરશું એટલે આ મિશ્રણ આપણું વધારે ડ્રાય થઈ જાય છે, પણ ઘી હવે આપણે આની અંદર બિલકુલ નથી ઉમેરવાનું. તો એકદમ સરસ આ રીતે એને મિક્સ કરીને એકાદ મિનિટ આપણે શેકી લેવાનું છે. તો હવે આની અંદર બાઇન્ડિંગ લાવવા માટે આપણે ઉમેરીશું દૂધ. તો આ રીતે સરસ મેં મિક્સ કરી લીધું છે. તો થોડું થોડું કરીને આપણે હવે એની અંદર દૂધ ઉમેરતા જઈશું. તો બસ એક એક ચમચી જેટલું આપણે દૂધ ઉમેરતા જવાનું છે. એક વારમાં વધારે પડતું દૂધ નથી ઉમેરી દેવાનું. એક એક ચમચી ઉમેરતા જઈશું અને બીજી બાજુ આ રીતે મિક્સ કરતા જઈશું. દૂધ વધારે ના પડી જાય એનું ધ્યાન રાખવાનું છે. બસ મિશ્રણને બાઇન્ડિંગ મળે એટલું જ આપણે દૂધ ઉમેરીશું, નહીં તો બરફીની જગ્યાએ શીરો બની જતા વાર નહીં લાગે. તો થોડું થોડું કરીને અહીંયા 6થી 7 ચમચી જેટલું મેં દૂધ ઉમેર્યું છે ટોટલ. તમને લાગે કે મિશ્રણનું બાઇન્ડિંગ આવી ગયું છે એટલે તમારે દૂધ ઉમેરવાનું બંધ કરી દેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો એકદમ પ્રોપર એનું બાઇન્ડિંગ આવી ગયું છે. તો ગેસ આપણે હવે બંધ કરી દઈએ.
હવે બરફીને સેટ કરવા માટે એલ્યુમિનિયમની એક ટ્રેની અંદર મેં આ રીતનું બટર પેપર લગાવીને એને ઘીથી ગ્રીસ કરી લીધું છે, જેથી બરફી સેટ થયા પછી આપણે ઇઝીલી એને અનમોલ્ડ કરી શકીએ. તો હવે એમાં આપણે બરફીવાળું જે મિશ્રણ છે એ એડ કરી દઈએ. અને આ મિશ્રણનું તમે ટેક્સચર જુઓ, એકદમ વધારે શીરા જેવું લચકા પડતું પણ બાઇન્ડિંગ નથી અને એકદમ છૂટું પડી જાય, વિખેરાઈ જાય એવું પણ નથી. આપણે જો એને સ્પ્રેડ કરીએ તો આ રીતે સરસ સ્પ્રેડ થવું જોઈએ, છૂટું ના પડવું જોઈએ, એ રીતનું આપણે બાઇન્ડિંગ રાખવાનું છે. સરસ આ રીતે એને સ્પ્રેડ કરી લીધા પછી હવે આપણે ઉપરથી ગાર્નિશિંગ માટે થોડા બારીક કાપેલા એના પર પિસ્તા ભભરાવીશું. પિસ્તાને પણ આપણે સ્પેચ્યુલાથી બરાબર દબાવીને સેટ કરી દઈએ અને એને ટોટલી ઠંડી થવા દઈશું. બરફી આપણી અહીંયા ટોટલી ઠંડી થઈ ગઈ છે, તો આપણે આ રીતે જે બટર પેપર છે એને જ ખેંચીને બરફી જ આખી આપણે બહાર લઈ લઈશું. હવે આપણે આને એક પ્લેટમાં મૂકીને જે બટર પેપર છે એને રિમૂવ કરી લેવાનું છે. તમે જુઓ, તૂટી પણ નથી જતું, એકદમ ઇઝીલી બટર પેપર પણ રિમૂવ થઈ ગયું છે. તો હવે આને ચોરસ ટુકડામાં આપણે કાપી લઈએ. અહીંયા તો મેં આ ઓછી ક્વોન્ટિટીમાં જ બનાવ્યું છે, પણ જો તમે ડબલ ક્વોન્ટિટી કરીને આ બરફી બનાવશો તો જે પીસીસ છે એ પણ એકદમ સરસ જાડા જાડા પડશે. તો જાડા પીસ જોઈતા હોય તો ક્વોન્ટિટી તમારે ડબલ કરી દેવી. તો અહીંયા એક ટુકડો હું તમને તોડીને પણ બતાવું છું કે ફક્ત આપણે ચાર જ સામગ્રીથી આ બરફી બનાવી છે, તો પણ એકદમ પરફેક્ટ બની છે અને ખાવામાં તો એટલી ટેસ્ટી છે કે ગેરંટી આપું છું તમે સુખડીને પણ ભૂલી જ જશો. તો જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. અત્યારે ગણેશ ચતુર્થી છે તો ગણેશજીના પ્રસાદ માટે પણ તમે આ બરફી બનાવી શકો છો. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.